નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 6/11/2024, વાર બુધવાર, લાભ પાંચમ ના રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને અમારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ અને તમામ ખેડૂત મિત્રોને નવા વર્ષના રામ રામ. તો આગળ વધીએ બજાર ભાવની અંદર તો રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર કપાસ નીચો ભાવ 1340થી ઊંચો ભાવ 1575 રૂપિયા, ઘઉં 590થી 621, ઘઉં ટુકડા 575થી 674, તુવેરની વાત કરીએ તો 900થી 1290 રૂપિયા, ચણા 1050થી 1391, અડદ 1368થી 1734, મગ 1050થી 1625, ચણા સફેદ 1500થી 2910, વાલદેશી 1421થી 1830, સિંગદાણા 1200થી 1450, મગફળી જાડી 950થી 1250, મગફળી ઝીણી 900થી 1200 રૂપિયા, એરંડા 1150થી 1242, તલી 2121થી 2600 રૂપિયા, સોયાબીન 750થી 865, તલકાળા 2850થી 2990, 3900થી 90, લસણ 3400થી 5355 રૂપિયા, ધાણા 1300થી 1800 રૂપિયા. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4300થી ઊંચો ભાવ 4680 રૂપિયા, રાઈ 1060થી 1324, મેથી 1030થી 1365, વટાણા 700થી 1040, રાયડો 1040થી 1144, ડુંગળીની વાત કરીએ તો 180 રૂપિયાથી 780 રૂપિયા, કલોંજી 3770થી 3770. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1601 રૂપિયો, મગફળી ઝીણી 950થી 1091, મગફળી જાડી 950થી 1161, તુવેરની વાત કરીએ તો 1500થી 1841 રૂપિયા, ચણા 1150થી 1371, ધાણા 1100થી 1481, ઘઉં ટુકડા 561થી 612, ઘઉં 500થી 615, બાજરો 300થી 401, અડદ 1050થી 1641, રાયડો 800થી 1031, મેથી 1150થી 1150, સોયાબીન 700થી 856, મગ 1350થી 1641. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3751થી ઊંચો ભાવ 4496 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.